હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક એવી સેન્ડવિચની રેસીપી શેર કરવાની છું કે જ્યારે પણ તમે એને ઘરે બનાવશો અને મહેમાનોને સર્વ કરશો અથવા તો ઘરના લોકોને ખવડાવશો તો કોઈને પણ વિશ્વાસ નહીં આવે કે આ sandwich તમે ઘરે બનાવી છે. તો વેજીટેબલ્સથી ભરપૂર એવી આ sandwich ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને બનાવવામાં એકદમ સરળ. તો હું છું નિરાલી અને નિરાલીઝ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો sandwich બનાવવા માટે મેં આ રીતે વેજીટેબલ્સને કટ કરી લીધા છે, જેમાં મેં લાલ, લીલું અને પીળું એમ ત્રણ અલગ અલગ કલરના કેપ્સિકમ લીધા છે. ગાજર લીધું છે, લીલી ડુંગળી જેમાં મેં સફેદ અને લીલા ભાગને અલગ અલગ કટ કરી લીધો છે અને કોબીજ લીધી છે. તમારી પાસે જો ત્રણ અલગ અલગ કલરના કેપ્સિકમ ના હોય તો એકલું ગ્રીન કેપ્સિકમ પણ લઈ શકાય. હવે આપણે ગેસ ઓન કરી એક પેનમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે લીલી ડુંગળીનો સફેદ ભાગ ઉમેરી લેવાનો છે. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ડુંગળીને બરાબર સાંતળી લઈશું. લીલી ડુંગળી ના હોય તો સૂકી ડુંગળી પણ ઉમેરી શકાય. અત્યારે સિઝન છે એટલે મેં ઉમેરી છે. હવે ડુંગળી થોડી સંતળાઈ જાય એટલે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ ઉમેરવાની છે. ચારથી પાંચ લસણની કળીને મેં આ રીતે વાટી લીધી છે. બરાબર મિક્સ કરી લઈશું અને સ્લો ફ્લેમ પર બરાબર સાંતળી લઈશું. લસણની કચાશ જતી રહે એ રીતે તમારે સાંતળી લેવાનું. ત્યાર પછી એમાં બેથી ત્રણ લીલા મરચાં ઉમેરવાના છે. મરચાંની પેસ્ટ નહીં કરી દેવાની, આ રીતે મરચાંને કટ કરીને ઉમેરવાનું. હવે થોડું સંતળાઈ જાય એટલે આપણે એમાં ઉમેરવાના છે સૌથી પહેલાં ગાજર. તો ગાજરને મેં આ રીતે ઝીણું ઝીણું સમારી લીધું છે. ગાજરને આપણે બહુ નથી ચડવા દેવાના, આપણે ખાઈએ અને એનો ક્રંચ જળવાઈ રહે એ રીતે તમારે એટલા જ કૂક કરવાના છે. તો ચાલીસથી પચાસ ટકા જેટલા ગાજર કૂક થઈ જાય એના માટે આપણે એને ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી સ્લો ફ્લેમ પર થવા દઈશું. બેથી ત્રણ મિનિટ અત્યારે થઈ ગઈ છે. તો હવે આપણે એમાં કેપ્સિકમ ઉમેરી દઈશું. તો ત્રણેય કેપ્સિકમ હું ઉમેરી દઉં છું. સાથે જ આપણે લીલી ડુંગળીના લીલા પાનને પણ ઉમેરી લઈએ અને કેબેજ પણ ઉમેરી લઈએ. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે અથવા તો એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરવાનું છે. સાથે જ બે ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર અને આ છે એક ટીસ્પૂન જેટલું પીઝા સિઝનિંગ. સાથે જ આપણે એક ટીસ્પૂન જેટલો પેરી પેરી મસાલો ઉમેરી દઈશું. આ બધા મસાલા ઉમેરવાથી sandwich સ્વાદમાં એકદમ સરસ બનશે અને બાળકોને તો એ બહુ જ ભાવશે. તીખાશ તમને જોઈએ એ પ્રમાણે તમારે ઉમેરવાની. બરાબર મિક્સ કરી લઈએ. હવે આ રીતે બરાબર મિક્સ થઈ જાય એટલે ગેસની સ્લો ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ સુધી એને આપણે આમ જ રવા દેવાનું છે. અને હવે બેથી ત્રણ મિનિટ પછી આપણે એમાં અડધો કપ જેટલા બાફેલા મકાઈના દાણા ઉમેરવાના છે. સાથે સો ગ્રામ જેટલું પનીર ઉમેરી દઈશું. તો પનીરને પણ મેં આ રીતે ઝીણા ઝીણા ટુકડામાં કટ કરી લીધા છે અને બાઇન્ડિંગ માટે એમાં એક બાફેલો બટાકો ઉમેર્યો છે.
બટાકો ઉમેરવો ઓપ્શનલ છે, પણ બટાકાને લીધે બાઇન્ડિંગ એકદમ સરસ આવે છે એટલે મેં ઉમેર્યો છે. પણ તેમ છતાંય જો તમને ના પસંદ હોય તો નહીં ઉમેરવાનો. ત્યાર પછી આપણે એમાં લીલા ધાણા ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અત્યારે મેં જે મસાલો તૈયાર કર્યો છે ને, એમાં વેજીટેબલ્સને થોડા મોટા ટુકડામાં કટ કર્યા છે. તમે સેમ આ જ વેજીટેબલ્સને ગ્રેટ કરી અને સ્ટફ પરોઠા પણ બનાવી શકો છો. તો મસાલો આપણો તૈયાર થઈ ગયો, ગેસને બંધ કરી દઈશું. આ ટાઈમે તમને કોઈ વસ્તુ ઓછી લાગતી હોય તો ઉમેરી દેવાની. હવે મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે એક સ્પેશિયલ સોસ તૈયાર કરી લઈએ, તંદૂરી સોસ, જેના માટે મેં બે ટીસ્પૂન તેલ લીધું છે. એમાં હાફ ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર, હાફ ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને હાફ ટીસ્પૂન જેટલો મેં કિચન કિંગ મસાલો ઉમેર્યો છે. તમારી પાસે જો કિચન કિંગ મસાલો ના હોય તો ગરમ મસાલો પણ ઉમેરી શકાય. સાથે જ આપણે એમાં ઉમેરી દઈશું બે ટીસ્પૂન જેટલી કસૂરી મેથી, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બે ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરીએ. દહીં થોડું ખટાશવાળું હોય એવું લેવાનું. બરાબર મિક્સ કરી દઈએ અને ત્યાર પછી આપણે એમાં ઉમેરવાની છે એક ટીસ્પૂન જેટલી શેઝવાન ચટણી. તમારી પાસે જો લસણની ચટણી હોય તો એ પણ ઉમેરી શકાય. મારી પાસે છે એટલે અત્યારે મેં ઉમેરી છે, પણ ના હોય તો પણ કોઈ વાંધો નહીં, નહીં ઉમેરવાની. આમાં જે આપણે કિચન કિંગ મસાલો ઉમેર્યો એના લીધે એનો સ્વાદ એકદમ સરસ આવે છે. પણ તંદૂરમાં બને એટલે કે સ્મોકી ફ્લેવર માટે હવે આપણે એમાં એક વાટકી મૂકીશું અને એમાં એક ગરમ કરેલો કોલસો મૂકીશું અને ત્યાર પછી એ ગરમ કરેલા કોલસા પર આ રીતે થોડું ઘી મૂકવાનું અને ત્યાર પછી એને ઢાંકી દેવાનું. તો કોલસાની જે સ્મોકી ફ્લેવર છે, તંદૂરી ફ્લેવર, એ એની અંદર સરસ આવી જશે. અને આ જે સોસ છે એનો ઉપયોગ કરીને તમે પીઝા પણ બનાવી શકો. તો ઘરે જ્યારે તમે પીઝા બનાવો તો આ રીતે તંદૂરી સોસ તૈયાર કરીને એમાંથી તમે પીઝા બનાવી શકો. પાંચેક મિનિટ ઢાંક્યા પછી એમાં જે કોલસો મૂક્યો છે એને કાઢી લેવાનો અને એમાં જે ઘી છે એ સોસમાં ઉમેરી દઈશું. આ સોસમાંથી તમે પાર્ટી કે લગ્ન પ્રસંગમાં બનતા જે પનીર ટિક્કા ખાઓ છો તંદૂરી, એ પણ બનાવી શકો છો. અને આ સોસને તમે ફ્રીજમાં બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો તંદૂરી સોસ આપણો તૈયાર થઈ ગયો. હવે sandwich બનાવવા માટે આપણે બ્રેડ લેવાની છે અને એના પર બટર લગાવી દઈએ. sandwich બનાવવા માટે આ રીતની મોટી સાઇઝની સેન્ડવિચ બ્રેડ લેવાની. હવે બટર લગાવ્યા પછી આપણે તંદૂરી સોસ લગાવીશું. બટર, મલાઈ અથવા ઘી એટલા માટે લગાવવાનું કે આપણે જે ચટણીઓ લગાવીએ એના કારણે આપણી બ્રેડ સોગી ના થઈ જાય. હવે તંદૂરી સોસ લગાવ્યા પછી આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ મૂકી દઈશું. આ રીતનું સ્ટફિંગ પણ તમે બનાવીને બેથી ત્રણ દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો. અને સ્ટફિંગ મૂક્યા પછી ઉપરથી આપણે ચીઝને ગ્રેટ કરીશું. તમને જેટલી ક્વોન્ટિટીમાં ચીઝ પસંદ હોય એ રીતે તમારે ઉમેરી દેવાનું.
અને બહુ ના ગમતું હોય તો થોડું ઉમેરવાનું. હવે ફરી આપણે બીજી એક બ્રેડ લઈશું અને એના પર બટર અને તંદૂરી સોસ લગાવી દઈશું. અત્યારે આપણે બે લેયરવાળી sandwich બનાવીએ છીએ. તમે એક લેયરવાળી sandwich પણ આ રીતે બનાવી શકો છો. હવે આ રીતે આપણે એને બ્રેડ પર ગોઠવી દઈશું અને વચ્ચેનું જે બીજું લેયર છે એને પણ આપણે સેમ આ રીતે તૈયાર કરીશું. પણ બ્રેડની બીજી સાઈડ પર બટર લગાવીને આપણે sandwich માટેની ગ્રીન ચટણી લગાવી દઈશું. તમારે જો sandwich માટેની ગ્રીન ચટણીની રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટમાં જણાવજો, તો હું એની રેસીપી પણ તમને બતાવીશ. હવે સેમ એ જ પ્રોસેસ ફોલો કરવાની છે. તમે જો ઈચ્છો તો તમે એની અંદર એકલું ચીઝ પણ ઉમેરી શકો, પણ મેં અત્યારે બે લેયરમાં sandwich બનાવી છે. તો ફરી આ રીતે ચીઝ ગ્રેટ કરી દેવાનું અને ત્યાર પછી બીજી બ્રેડ પર પણ બટર અને તંદૂરી સોસ લગાવી દેવાનો અને એના પર મૂકી દેવાની. થોડું હલકા હાથે આ રીતે પ્રેસ કરી દેવાનું. ઉપરના ભાગે પણ બટર લગાવી દઈશું. તો sandwich આપણી સ્ટફ થઈ ગઈ. હવે ઇલેક્ટ્રોનિક ગ્રીલરમાં એને તૈયાર કરી લઈએ. તો એના પર પણ આપણે આ રીતે બટર લગાવી દઈશું અને ઉપરનો જે બટર લગાવેલો ભાગ છે એ નીચે જાય એ રીતે આપણે એને ગ્રીલર પર મૂકી દઈશું. ઉપર પણ થોડું બટર લગાવી દઈશું અને ત્યાર પછી ગ્રીલરને બંધ કરી દઈશું. લગભગ દોઢથી બે મિનિટ સુધી આ રીતે રહેવા દઈશું. તમે જોઈ શકો છો, દોઢથી બે જ મિનિટમાં sandwich આપણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ અને ગ્રીલરની લાઇનિંગને લીધે એ લુકમાં પણ એકદમ સરસ લાગે છે. તમારી પાસે જો આ રીતનું ઇલેક્ટ્રોનિક ગ્રીલર ના હોય તો નોનસ્ટિક તવા પર અથવા તો લોખંડની તવી પર પણ તમે આ રીતે sandwich બનાવી શકો છો. જે રીતે આપણે બહાર ખાઈએ છીએ ને કેફેમાં, સેમ એના જેવી જ sandwich બની છે. વચ્ચેથી આપણે એને બે પાર્ટમાં કટ કરી લઈશું. એ એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થઈ છે. તો ગરમા ગરમ sandwich ને હવે આપણે સર્વ કરી લઈએ. તમે એને ટોમેટો કેચઅપ અથવા તો તૈયાર કરેલી sandwich ની ગ્રીન ચટણી સાથે સર્વ કરો, ખરેખર ખાવાની ખૂબ જ મજા આવશે. તો નાસ્તા માટે તમને જ્યારે એવું લાગે કે શું બનાવવું, ત્યારે તમે આ રીતે sandwich ની રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. એનો મસાલો બનાવવો પણ એકદમ સહેલો છે અને જો ગ્રીન ચટણી પણ તૈયાર હોય તો sandwich બનાવવામાં બહુ વાર પણ નહીં લાગે. તો બનાવજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.